પ્રધાનમંત્રી મોદીએ કરી છે મા ગંગાની પૂજા. મા ગંગાના શીતકાલીન નિવાસ સ્થળે મુખવા પહોંચ્યા પીએમ મોદી. મા ગંગાની પૂજા આરતી કરી દેશની સમૃદ્ધિની કામના કરી છે. ગંગોત્રી નેશનલ પાર્કમાં બે ટ્રેક રૂટનું પણ ઉદ્ઘાટન કરશે. 1962ના ભારત ચીન યુદ્ધ સમયે બંધ કરાયેલા જનકતાલ અને નીલાપાની ટ્રેકનું પીએમ ઉદ્ઘાટન કરશે. હર્ષિલમાં પીએમ મોદીની વિશાળ જનસભાને સંબોધિત કર્યું. ત્યારે હર્ષિલમાં પીએમ મોદીએ વિશાળ જનસભાને સંબોધન કર્યું હતું અને ગંગોત્રી નેશનલ પાર્કમાં બે ટ્રેક રૂટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પૂજા અર્ચના કરી છે ઉત્તરાખંડમાં પીએમ મોદીએ. મા ગંગાના શીતકાલીન નિવાસ સ્થળે પહોંચી અને આરતી ઉતારી હતી. પૂજા આરતી કરી દેશની સમૃદ્ધિની પીએમએ કામના કરી હતી. ગંગોત્રી નેશનલ પાર્કમાં બે ટ્રેક રૂટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. વડાપ્રધાન અત્યારે ઉત્તરાખંડ પહોંચ્યા છે અને ઉત્તરાખંડમાં પ્રધાનમંત્રી મોદીએ મા ગંગાની પૂજા અર્ચના કરી છે, આરતી ઉતારી હતી, દેશની સલામતી માટે કામના કરી હતી. ત્યારે